નમસ્કાર ગુજરાત, આજે રવિવાર અને રજાનો વાર સાથે એકત્રીસ ઓગસ્ટ એટલે કે ગુજરાત રાજ્યમાં વરસાદના ચોથા રાઉન્ડની શરૂઆત આજથી. મિત્રો, પૂર્વ ફાલ્ગન નક્ષત્ર ગુજરાત રાજ્યમાં બેસી ગયું છે, જેને કારણે હજી પણ ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. જેમાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમાં ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ હજી પણ મજબૂત બનશે, કારણ કે ભારેથી અતિભારે વરસાદની જે સ્થિતિ છે એ અત્યારે ગુજરાતમાં આગામી ત્રણ કલાક માટે દર્શાવવામાં આવી રહી છે. આ વાતાવરણની અંદર મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડવાનો છે, તો ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે આવનારી ચોવીસ કલાક પણ ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, પંચમહાલ સુધીના વિસ્તારોની અંદર મિત્રો પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદ પણ પડી ગયા છે. તો ગુજરાત ઉપર હજી પણ વરસાદની સ્થિતિ છે એ મજબૂત રહેશે અને ઘણા બધા જિલ્લાઓની અંદર જ્યાં વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદ છે એ શરૂ થઈ જશે. તો એ દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને તમે આજનો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ lok jagrut યુટ્યુબ ચેનલ પર, દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે અત્યારે તમે અત્યારનો જે લાઈવ સેટેલાઇટ ઇમેજનો મેપ છે જોઈ શકો છો. ભારત મોસમ વિજ્ઞાન કેન્દ્ર આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા અને ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા આ મેપ જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યનો નકશો તમે જોઈ શકો છો. આ નકશાની અંદર ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ છે એ આપવામાં આવી રહ્યા છે, એટલે કે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. એની પાછળનું કારણ એક તો વરસાદની સિઝન, ચાલુ વર્ષે આ કામ ઉખેર્યું એ, બીજું છે એ કે વરસાદની સ્થિતિ હોવા છતાં પણ ગુજરાતના જે પણ લોકો વસાહતની અંદર રહે છે એ લોકોને ક્યારેય પણ સરકારી આવાસ યોજના હેઠળ કે જે સરકારી યોજનાઓ હોય એ હેઠળ ક્યારેય પણ લોન મળી નથી, એટલે કે લાભ મળ્યો નથી. તો આ એક બીજું કારણ. હવે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ મજબૂત છે, પરંતુ પવનની ગતિ છે એ પણ ભારેથી ભારે દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે અમુક દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એની અંદર સિગ્નલો આપવામાં આવતા હોય છે કે ભાવનગર દરિયાકાંઠાના વિસ્તારની અંદર ત્રણ નંબરનું સિગ્નલ, ઘોઘા દહેજ દરિયાકાંઠાના વિસ્તારની અંદર પાંચ નંબરનું સિગ્નલ. તો આ પ્રકારના સિગ્નલો આપવામાં આવતા હોય તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ શા માટે મજબૂત બને? તો અત્યારે તમે જોઈ શકો છો વાતાવરણની અંદર રેડ એલર્ટ છે એ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આપવામાં આવી રહ્યું છે.
આ જ રેડ એલર્ટનો ઇલાકો ગુજરાતથી મધ્ય ભારત તરફ આગળ વધશે એટલે ફરી વખત સિસ્ટમ બનશે. આ સિસ્ટમ અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી અલગ આવી અને અરબ સાગરના દરિયાકાંઠા તેમજ બંગાળની ખાડીની અંદર છે એ પ્રવેશતે જોવા મળી રહી છે. પરંતુ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે હજી પણ નબળી છે, એટલે કે હજી પણ મજબૂત થઈ નથી. ઘણા બધા મિત્રોની કોઈ પણ કાળે છે એ શાદી થઈ હોય તો એ વેધર એનાલિસિસની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર છે એ પ્રકારની માહિતી કે આગાહી મળે નહીં, અથવા તો ચલાવવી પણ મુશ્કેલ બનતી હોય. હા, એક છે કે જ્યારે પણ કોઈ જાણીતું વ્યક્તિ હોય ત્યારે તમે એની પર્સનલ લાઈફ શેર કરી દો ત્યારે એ ચાલે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એના કારણે ઘણા બધા જિલ્લામાંથી વાતાવરણની એક્સપર્ટ માહિતી આપવી કે લેવી એ ગુજરાત રાજ્યમાં ગોપાલ દાદા જે છે એમના દ્વારા આપવામાં આવે છે. તો વરસાદની સ્થિતિ અત્યારે મજબૂત બની છે. આ વરસાદનો ચોથો રાઉન્ડ છે એ ઓગસ્ટ મહિનાની અંદર શરૂ થવાનો હતો, પરંતુ હવે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર આ ચોથો રાઉન્ડ છે એ શરૂ થશે. ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય માટેનો હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ મેપ છે એ તમે જોઈ શકો છો. મેપની અંદર ઘણા બધા રાજ્યોની અંદર જે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થતી દર્શાવવામાં આવતી હોય, પરંતુ ગુજરાત રાજ્યમાં જે મેપ દર્શાવવામાં આવે છે એ જિલ્લા વાઇઝ, ઝોન વાઇઝ છે એ દર્શાવવામાં આવતો હોય છે. સુરેન્દ્રનગર જિલ્લો હોય અથવા તો સૌરાષ્ટ્રના વિભાગ હોય, દક્ષિણ ગુજરાતના વિભાગ હોય, ઉત્તર ગુજરાત, પશ્ચિમ ગુજરાતના વિસ્તારો હોય, તો આવા દરેક વિસ્તારોને ધ્યાને રાખી અને ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એને બેલેન્સ કરવા માટે વાતાવરણની અંદર અવશેષ મેળવી અને ભાગ્ય સ્વરૂપે જે છે એ ગુજરાત રાજ્યમાં હનુમાન દાદાનો છે એ જન્મ થયો. ગુજરાત રાજ્યમાં હનુમાન દાદા છે એ ગદા ફેરવે તો પણ વરસાદનો જોખો છે એ લાગી શકે છે, અને જો આ વરસાદ ન ફેરવે તો ઘણા બધા સામેવાળાનો પણ લોટો છે એ લાગી શકે છે. તો વેધર એનાલિસિસના એક્સપર્ટો પણ કહે છે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે અતિ ભયંકર રહેવાની સંભાવના પણ છે અને વધારે પડતું નુકસાન ન થવાની અપડેટ પણ છે. તો આ બંને અપડેટ અને માહિતી જુનાગઢ જુનાગઢ અને માહિતી સ્વરૂપે અપડેટ છે તમને આવનારા સમયની અંદર મેળવતા રહીશું. પરંતુ ત્યાં સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધી છે તો એક દરેક લોકોને એક પ્રશ્ન છે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ નબળી શા માટે છે? કારણ કે વેધર એનાલિસિસનું એક્સપર્ટ છે તો એ એક્સપર્ટને ક્યાં કામે લગાવવો? ગુજરાત રાજ્ય ઉપર ધોર બેદરકારી અને આ સાથે નહીં, ઓલા સાથે, ઓલા સાથે નહીં, પેલા સાથે, આ પ્રકારની અત્યારે માહિતી આપી દેવામાં આવી છે. ગુજરાત રાજ્ય માટે પણ ખાસ કરીને મોટા લેવલની જે અપડેટ છે એ તમને મળવા જઈ રહી છે. વાતાવરણની અંદર જ્યારે પણ ગમગીન માહોલ થાય અને વાતાવરણ વરસાદવાળું રહે તે પહેલાં ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી ભારે વરસાદ છે દર્શાવવામાં આવતો હોય છે. તો આ પ્રકારે અત્યારે બંગાળની ખાડીની અંદર અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદનું પ્રમાણ છે અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યું છે.
હવે આ વરસાદની સ્થિતિ છે એ નબળી છે, પરંતુ હજી પણ બે દિવસની અંદર આ વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બનશે, જેના કારણે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજવાળા પવનો દર્શાવવામાં આવી રહ્યા છે, ભેજવાળા પવનો ઓછા ફૂંકાશે અને ભારેથી અતિભારે પવનની ગતિ, જે વરસાદવાળા પવનની ગતિ છે એ વધારે પડતી દર્શાવવામાં આવશે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ પણ મજબૂત છે અને વાતાવરણની અંદર જ્યારે પણ સાનુકૂળતા પડે ત્યારે જો જોઈ શકો છો. તો અત્યારે આ વાતાવરણ છે ગુજરાત રાજ્ય માટેનું દર્શાવવામાં આવી રહ્યું છે. અરબ સાગર અને બંગાળની ખાડી બંનેની આપણે સિસ્ટમ વારાફરતી જોઈએ તો આ જે અત્યારનો ભાગ છે એ ખાસ ગુજરાત રાજ્યમાં વેધર એનાલિસિસના એક્સપર્ટ માટે કે પછી જ્યારે પણ ચોમાસું બેસવાનું શરૂ થાય એ અગાઉ વેધર એનાલિસિસની એક્સપર્ટવાળી જે પણ સાડી હોય કે તે જે કાંઈ અપડેટ હોય એ અપડેટ અત્યારે હવે હું ફાડી નાખું, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણની અસરના કારણે છે ઘણા બધા અવારનવાર લોડેડ છે એ વિડીયો અપલોડ થતા હોય છે. આ સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિ ભયંકર જોવા મળવાનો છે, કારણ કે એવું માથા ભરે છે કોઈ છે નહીં. ગુજરાત રાજ્ય માટે વાસી તળાવની જે સ્ટેડિયમ છે એ સ્ટેડિયમ અને વરસાદના ઘેરાવાના કારણે ગુજરાત સુધી પહોંચતી વરસાદી આફત, બંને આફત અને વરસાદના ઘેરાવા છે એ ગુજરાતના દરેક લોકો માટે અથવા જે લોકો આ રણુભાઈનું મકાન રાખે છે એ સોસાયટીમાં એમાંની સોસાયટીમાં જ્યારે પણ અપડેટ મેળવવું હોય ત્યારે બેસી જાય. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એને મુજબ વરસાદી આંકડાઓ છે એ જાહેર થતા હોય છે. તો આ વરસાદી જે આંકડાઓ છે એને પણ ખૂબ ખૂબ જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી છે એ અપડેટ રાખવું. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ નબળી પડી. બેથી ત્રણ દિવસ માટે આ વરસાદની સ્થિતિ ચાલશે, જેમાં અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો હોય કે પછી હિન્દ મહાસાગર હોય કે પછી પેસિફિક મહાસાગર હોય, આ કોઈ પણ પ્રકારનો હિન્દ મહાસાગરથી માંડી અને પેસિફિક હિન્દ મહાસાગરના દરિયાકાંઠાના વિસ્તારો સુધી જે વરસાદનો ઘેરાવો છે એમાં વાદળનો ઘેરાવો પણ વધારે ઝાંખો પાડી શકે. એટલે ગુજરાત ગુજરાત રાજ્ય માટે જે પણ લોકોને પ્રોફેસર અથવા તો જે પણ અપડેટ મેળવવી હોય તો એ દરેક લોકોએ ખાસ પહેલાં છે એ એક વર્ષ ઇન્ટરવ્યૂ અંતર્ગતનો આપવો પડશે. તો આ ઇન્ટરવ્યૂ અંતર્ગતનો જે પણ પ્રશ્ન હોય એ પ્રશ્નનો સહી જવાબ આપવો, એટલે વેધર એનાલિસિસ એક્સપર્ટના જે પણ ટીમ માલિક હોય, ટીમ માલિક દ્વારા આપણું સિલેક્શન કરવામાં આવે. ગુજરાત રાજ્ય ઉપર આ પ્રકારની વરસાદની સ્થિતિ છે એ ચાલી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે તો ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યા છે. આ બેથી ત્રણ દિવસ માટે વરસાદનું રાઉન્ડ છે એ જોવા મળશે. તે પછી ફરી વખત વરસાદનો ડૂબતો રાઉન્ડ છે એ અસર પહોંચાડશે અને તે પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હજી પણ લાંબુ રોકાણા પછી વાતાવરણ છે એ કહી શકાય. પરંતુ ગુજરાત રાજ્ય ઉપર હોય તો પણ વરસાદની સ્થિતિ છે એ નબળી છે, જેને કારણે ગુજરાતના જે પણ શેઠિયા હોય એ પણ અત્યારે હલી શકે એમ નથી. તો આ પ્રકારે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો અને બાકી રહેલ માહિતી છે એ ફોન ચિત્ત ઉપર અને હાથ ચિત્ત ઉપર છે એ આપવામાં આવશે. તો ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ છે એના વિશેની પણ થોડીક માહિતી છે આપણે જાણી લઈએ. તો આ વેધર એનાલિસિસના કોલ્હાપુર, સોલાપુર, ડુંગરપુર ઉધડું છે, પરંતુ આ લોકોને ખર્ચ અંતર્ગત અને જે પણ ઇલેક્ટ્રિસિટી બિલ બાળે, વીજળી બિલ બાળે, દરેક આપણા રેબે સોચે. તો વરસાદની સ્થિતિ એ નબળી ન હોય અને એ નબળી કરાવી એ પણ લોઢાના ચણા જેવી થઈ શકે.